મરેલ ઘો જેવા થઈને રહેવામાં મજા નથી.
હમ
એ બધી ઊંડાઈમાં પડવાની જરૂર છે. મારી સામે આવે સંપત્તિના દેખાવ નીચે અને સંસ્કારને વેચાય નહીં.
હમ
કોઈએ ઘર મૂકી દીધું, પરિવાર મૂકી દીધો, સમાજ મૂકી દીધો, જ્ઞાતિ મૂકી દીધી અને અત્યારે આશ્રમ અને સંપત્તિ માટે ઝઘડા કરે છે, તો આનું શું રહસ્ય?
હમ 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 હમ
સમાજની જે દ્રષ્ટિ હોય તે, પણ સાધુની દ્રષ્ટિએ તો અમે એટલું ચોક્કસ કહી શકીએ કે જેવી જેની રીતિ નીતિ, જેવી જેની સમજણ અને જેવા કર્મના લેખાજોખા.
હમ હમ તો બાપુ, ગુસ્સો આવે ક્યારે સનાતન ધર્મ પર પ્રહાર થાય ત્યારે?
આવે આવે,
હમ
નીંદર ન આવે, ખાવું ન ભાવે અને આપણી તાકાત ન હોય એટલે આપણે કંઈ કરાય નહીં, સમજ્યા વિનાનું કંઈ કરાય નહીં.
હમ હમ
પણ એટલું ચોક્કસ કે ત્યાં બેહાય નહીં, આપણી ખોટી માન્યતા છે.
બાપુ, આપણે જોઈએ તો જે રીતે ગોરક્ષનાથ આશ્રમમાં સેવાની સરવાણી વહેતી રહે છે, અનેક લોકો એનો લાભ લે છે અને અહીં તો જે સદાવ્રત ચાલતું રહે છે, અમે પણ જોયું છે કે લાખોની સંખ્યામાં લોકો એનો લાભ લેતા હોય છે. પરંતુ એવું પણ જોયું છે, ખાસ કરીને ગાદી હોય તેના માટે આપણે સાધુને લડતા જોઈએ કે એ સંપત્તિ માટે લડતા જોઈએ, ત્યારે કેવો ભાવ લોકોના મનમાં પણ ખાસ કરીને પ્રશ્ન ઉઠતા હોય છે, કારણ કે સામાન્ય લોકોમાં જોવા મળતો હોય છે ભાઈ ભાઈ વચ્ચે ઝઘડા થતા હોય છે, પરંતુ આ પ્રકારના દ્રશ્યો જોવા મળે તો એને લઈને શું કહેશો?
વાત એવી છે, ઘણી બાબતમાં એક ગુરુ છે, એની પાસે બે શિષ્ય રહે છે અને જેણે સેવા કરી છે એ ઉત્તરાધિકાર તરીકે એની નિયુક્તિ થાય.
હમ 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 હમ
હવે બીજા સાધુને એમ હોય કે મારા હાથમાં કેમ નથી આવતું?
હમ
જો એની લાયકાત અને યોગ્યતા અને એની સાધુતા હોય તો એના ગુરુભાઈ એને સામેથી આપે, પણ એ લાયકાત અને યોગ્યતા ન હોય તો બે ગુરુભાઈ વચ્ચે ઝઘડો થાય.
હમ હમ હમ
હવે એમાં સમાજનો તર્ક વિતર્ક એ ચોક્કસ ઉપડે કે આ લોકોએ ઘર મૂકી દીધું, પરિવાર મૂકી દીધો, સમાજ મૂકી દીધો, જ્ઞાતિ મૂકી દીધી અને અત્યારે આશ્રમ અને સંપત્તિ માટે ઝઘડા કરે છે, તો આનું શું રહસ્ય?
હમ હમ હમ
સમજણની સમાજની જે દ્રષ્ટિ હોય તે, પણ સાધુની દ્રષ્ટિએ તો અમે એટલું ચોક્કસ કહી શકીએ કે જેવી જેની રીતિ નીતિ, જેવી જેની સમજણ અને જેવા કર્મના લેખાજોખા, એને કારણે કદાચ આ બધી સમસ્યાઓ ઊભી થતી હશે.
હમ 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 હમ
કદાચ પૂર્વના સમયમાં આપણે જોઈ ભાગવતમાં કે રામાયણમાં ડોક્યું કરી તો ઋષિ પરંપરામાં પણ ઘણી ઘટનાઓ આવી બની હતી કે નથી બની?
હમ હમ હા.
લોકોને તો અટાણે એક ચર્ચાનો વિષય જોઈએ છે.
હમ
બાકી હું મારા વિચારો અને મારા મંથન પ્રમાણે એટલું ચોક્કસ કહી, આવી બધી બાબતોમાં પડવાની જરૂર શું?
હમ હમ
મનુષ્ય જીવન અણમોલ, અદ્ભુત, અલૌકિક છે, તો એમાં શ્વાસે શ્વાસે સ્મરણ કરવા કે આવી મારા તારે પડવાની જરૂર છે?
હમ હમ
લોકો પડે છે, જેને સમજણ નથી એટલે એમાં પડે છે.
હમ
જેને વાતું કરવા સિવાય બીજું કંઈ જોતું જ નથી, જેને કંઈ લેવા દેવા નથી, જેને નિંદા જ કરવી છે, તો અમારા ગુરુ મહારાજે ક્યારેય કોઈ બીજા વિશે વાત ન કરી.
હમ હમ વાહ.
એમણે એમ કીધું કે આપણે શું કરવા જેવું છે, આપણે શું કરવા જેવું આપણા માટે શું લક્ષ્ય લીધા જેવો છે, આપણે કઈ દિશામાં આગળ વધવા જેવું છે, આપણે કોના સંગમાં રહેવા જેવું છે, એના ઉપર જ વિચારવા જેવું છે.
શું કરવા જેવું છે? હમ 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 હમ
સમાજે ખાસ કરી સાધુ સમાજ હોય કે જન સમાજ હોય, એને કોઈ પણ અયોગ્ય વ્યક્તિના જીવનની ચર્ચામાં પડવું એ દુરાગ્રહ છે.
હમ હમ હમ
પોતાના જીવનમાં ડોક્યું કરવું જોઈએ કે આપણે અત્યારે શું કરવા જેવું છે.
હમ હમ
બે ગુરુભાઈઓ વચ્ચે ઝઘડા થતા હોય છે સંપત્તિ માટે, આશ્રમો માટે નહીં થતા હોય, જે અણસમજણ હોય એને કારણે જે વિવાદો થતા હોય, બરોબર છે, જે હોય તે હકીકતમાં ઊંડાણમાં શું છે એ હું તો તમે જાણતા નથી કે સમાજ નથી જાણતો.
હમ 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 હમ
સમાજને એમ લાગે કે આ સાધુ થઈ ગયા પછી સંપત્તિ માટે ઝઘડા કરે છે, સ્વાભાવિક રીતે લાગે સમાજને.
હમ
સમાજને દ્રષ્ટિ નથી એટલે લાગે છે.
હમ
સમાજે ખરેખર એવી દ્રષ્ટિ કેળવવાની જરૂર છે કે આપણે શું કરવા જેવું છે.
હમ હમ
અમારા સાધુમાં ખાસ કરીને અમારું મંતવ્ય એવું છે, મારે શું કરવા જેવું છે, કોણ શું કરી રહ્યું છે એમાં એટલી બધી ઊંડાઈમાં પડવાની જરૂર છે.
હમ
મારી સામે આવે અને ક્યારે કોઈ અસત્યને સત્ય કહેવાનો એકરાર કરાવે ત્યારે અમે એમ ચોક્કસ કહી શકીએ કે ભાઈ આ અસત્ય છે તો એ તો અસત્ય જ કહી શકાય, આને સત્ય અમે નહીં કહી શકીએ.
હમ
તમારી પરિભાષામાં તમે સત્ય કહેતા હોય તો તમને મુબારક હશે, જે હોય તે.
હમ હમ
એટલે આવી ઘણી ઘટમાળાઓ છે.
બાપુ, હવે આપણે વાત કરીએ તો સનાતન ધર્મ વિશે વાત કરવી છે. અને દર થોડા દિવસે સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક સાધુઓ દ્વારા, સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયની વાત નથી, પરંતુ અમુક સાધુઓ દ્વારા કંઈક ને કંઈક એવો વિવાદ કરવામાં આવે છે જેના કારણે ક્યાંક ને ક્યાંક સનાતનમાં જ ફાટા પડતા હોય એવું લાગે છે. એ પછી છેડતીના આરોપ હોય કે પછી સનાતન પર લગાવેલા પ્રશ્નના આરોપ હોય કે પછી અંદરો અંદરના જે આરોપ હોય, તો એને લઈને શું કહેશો? અને હવે તો બાપુ ભૂમા જે જમીન કૌભાંડ છે તે પર બહાર આવે, તે પણ બહાર આવી રહ્યા છે, તો એને લઈને શું કહેશો?
કેવી રીતે કેવી રીતે
કે તે સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલા, કહેવાતા જોડાયેલા ત્રણ ત્રણ સાધુની ટોળકી છે, તે સાધુઓની ટોળકી દ્વારા જે રીતે જમીન જે છે તે પડાવી લેવામાં આવી છે તે પ્રકારના આરોપ લાગવામાં આવ્યા છે. તો દર થોડા દિવસે કોઈને કોઈ જે વિવાદ છે તે છંછેડાતો રહે છે, તો એને લઈને શું કહેશો?
વાત, હકીકત વાસ્તવિકતા વાત અમારી એ છે, સનાતન ધર્મ એટલે શું?
હમ હમ
ધર્મને આપણે એવું કહે છે કે છાંટા ઉડી રહ્યા છે, એ આપણી ખોટી માન્યતા છે.
હમ હમ
મને એક મહાપુરુષે કીધું હતું, ધર્મ સર્વોપરી અને સર્વશ્રેષ્ઠ હોય તો એને ક્યારે કોઈ છાંટા અડે તો ક્યારે એને નીચે કોઈ દર્શાવી શકે?
હમ હમ નહીં. હમ હમ નહીં.
વાત એ, આ વાડો હશે કદાચ, કોઈ વાડો ઊભો થઈ જાય સમાજનો, કોઈ પરંપરાનો, કોઈના નામે, અને એ વાડામાં બંધાયેલા અને વાડામાં પુરાયેલા પોતાનો નિજી સ્વાર્થ સિદ્ધ કરવા માટે, સમાજમાં ઊંચું સ્થાન લઈ જવા માટે કદાચ આવું કરતા હશે તો એ એના કર્મ એને ભોગવવાના છે.
હમ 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 હમ
આપણે એમાં પડવાથી કે એના ચર્ચા કરવામાં શું લાભ?
હમ
વાત અમારી ત્યાં રહેશે ચોક્કસપણે. સમાજે, સમાજના બુદ્ધિસ્ટ લોકોએ ચોક્કસપણે એવું નક્કી કરવું પડશે કે આંધળી દોટ ન હોવી જોઈએ, આંધળી દોટ ન હોવી જોઈએ. સંપત્તિના દેખાવ નીચે અને સંસ્કારને વેચાય નહીં. લોકમાનસ જે બાજુ દોડી રહ્યો છે સમજ્યા વિનાનો, પોતાના મનોમંથન કે આત્મમંથન કર્યા વિનાના લોકો જ્યાં દોડી રહ્યા છે એની હારે દોડવું ન જોઈએ. અંદર જઈ અને વિચાર કરવો જોઈએ શું કરવા જેવું છે. આ બધા દોડે છે, યોગ્ય દિશામાં જઈ રહ્યા છે, આ દિશામાં દોડીને આ લોકોને પરિણામ મળે એમ છે. ધર્મને ક્યારેય કોઈ ઊની આંચ આવતી નથી. રહી વાત ધર્મના નામે જે વાડા ઊભા થાય છે એમાં આ સમસ્યાઓ આવે છે. શું કરવા કે આંધળું અનુકરણ છે, નિજી સ્વાર્થ છે, પોતાના નામની લીટી ઊંચી કરવી છે. આ અમે આપણી પરંપરામાં શું થયું, સનાતન પરંપરા, એણે ગુરુને મહાન રાખ્યા, એણે ગુરુને જ કીધું. બીજું, આપણે જ્યારે ષોડશોપચાર પંચોપચાર પૂજા થાય ને ત્યારે એમ કે બ્રહ્માર્પણ વસ્તુ, શિવાર્પણ વસ્તુ, કૃષ્ણાર્પણ વસ્તુ, જે કાંઈ શુભાશુભ કર્મ હું કરું છું ને જે મેં કાંઈ કર્યા છે એ મારા ઈષ્ટને હું અર્પણ કરું છું. હવે અત્યારે એવી કેટલી વ્યક્તિ મળે કે સવારે ઉઠે ને સાંજે હુવે ત્યારે એમ કે મેં દુનિયાભર પાપ કે પુણ્ય કર્મ કંઈ મારા જાણ્યા જાણ્યા થયું હોય એ મારા ગુરુ મહારાજ તમારી ચેતનાને હું અર્પણ કરું છું, મારું સ્વીકારી લીજો. પોતે પોતાની ઉપર રાખે છે તો બધું વિઘ્ન, વ્યથા, બાધા ઊભી થાય છે. પોતાના સુખને માટે જે કાંઈ ઝંખના કરે છે તો એને કદાચ સમસ્યા ઊભી થતી હશે. બીજાને સુખ આપવા માટે જો સમજણ હશે તો. રહી વાત એ સૌથી મોટામાં મોટું દુઃખનું કારણ હોય તો પૈસો. કયો આસુરી દેવી સંપત્તિ પાસે એટલી સુખદાયી છે. મહેનતનો પરસેવાનો 10 રૂપિયા કે 100 રૂપિયા કે 200 રૂપિયા અહીંયા મૂકી જાય છે લોકો, એ અમને સુખ આપશે. તમને કરોડો અને અબજો રૂપિયા કાળા પૈસા કોઈ આપી જશે તો એને કારણે આવી કદાચ સમસ્યા ઊભી થશે તો એમાં સનાતનને કોઈ ડાઘ નથી લાગતો, ડાઘ વ્યક્તિઓને લાગે છે, ડાઘ એને વાડાને લાગે છે. હા, ચોક્કસ ફરી કહું છું, સમાજે જોઈ વિચારી અને સંઘમાં પડવું. સમાજ સમજ્યા વિનાના એવા સંઘમાં પડે છે કે જેને કારણે આ બધી સમસ્યા ઊભી થતી હશે, એવું સંતો પાસેથી સાંભળવા મળ્યું છે.
બાપુ, જ્યારે પણ સનાતન ધર્મની વાત આવે ત્યારે shernath bapu સૌથી પહેલાં જોવા મળે. એ પછી સનાતન ધર્મ સંરક્ષણ કે સેવા સમિતિના જે અધ્યક્ષ પદે પણ આપનું નામ સૌ પ્રથમ આપવું આવ્યું હતું અને આપણે ભૂતકાળમાં પણ અનેક જોયું છે. તો બાપુ, ગુસ્સો આવે ક્યારે સનાતન ધર્મ પર પ્રહાર થાય ત્યારે?
આવે, આવે.
અમે, તમે, સમાજ, સંસ્કૃતિ કે શાસ્ત્રો, એને માટે સર્વોપરી શું? સનાતન ધર્મ. સનાતન ધર્મએ કેળો બતાવ્યો કે આ જીવ શિવને કેવી રીતે પ્રાપ્ત કરી શકે. એણે એમ કીધું, આપણે કીધું એમ કે આ આત્મા પરમાત્માને કેવી રીતે પ્રાપ્ત થશે, તો એણે કીધું કે તમે ગુરુના ચરણોમાં જાઓ તો ગુરુ તમને પરમ તત્વ સુધી પહોંચાડશે. એ પદ્ધતિ કોની? સનાતનની. હવે એ જ સનાતનને જ્યારે કોઈ લાંછન લગાડતું હોય અકારણ, તો ગુસ્સો આવવો જોઈએ. એવા મરેલ ઘો જેવા થઈને રહેવામાં મજા નથી. કારણ વિનાનો ગુસ્સો આવવો એ યોગ્ય છે, પણ કારણ એવું ઊભું થાય, કોઈ સજ્જન વ્યક્તિ છે એને કારણ વિનાનો કોઈ દુઃખી કરતો હોય તો ગુસ્સો આવે કે ના આવે? આપણી મોટામાં મોટી આપણી જો કોઈ સંપત્તિ હોય તો સનાતન ધર્મ. શાસ્ત્રોએ, વેદોએ, પુરાણોએ બધાએ કીધું સનાતનથી શ્રેષ્ઠ કોઈ નથી. અને સનાતનમાંથી ફાટા પડી અને અનેક પરંપરા ઊભી થઈ, એ જે હોય તે, પણ વાત એ છે કે સનાતન ઉપર જ્યારે પ્રહાર થાય ત્યારે આપણને તો ગુસ્સો આવે, નીંદર ન આવે, ખાવું ન ભાવે, અને આપણી તાકાત ન હોય એટલે આપણે કંઈ કરાય નહીં, સમજ્યા વિનાનું કંઈ કરાય નહીં. પણ એટલું ચોક્કસ કે ત્યાં બેહાય નહીં, એને સ્વીકારાય નહીં સીધી લીટીમાં. કારણ જે સર્વોપરી અને સર્વશ્રેષ્ઠ સનાતન છે એને માટે જો કોઈ અડચણ ઊભું કરતું હોય તો એનાથી દૂર રહેવામાં મજા છે. જો તાકાત હોય તો એને હારે હારે લડી લેવામાં મજા છે, અને નહીં તો ગુસ્સેથી એને કહેવામાં મજા છે.
બાપુ, અત્યારે આપણે જે સનાતન ધર્મમાં જ અલગ અલગ વાડા છે ને એમાં પણ ક્યાંક ને ક્યાંક આ પ્રકારના જે વિવાદ થતા રહે છે, તો આનો ઉપાય શું હોઈ શકે અને એના કારણે નુકસાન શું થઈ રહ્યું છે?
નુકસાન ઘણું થઈ રહ્યું છે. સમાજ પોતાના જ પગ ઉપર કુવાડો મારી રહ્યો છે. આનો ઉપાય એક એ જ છે, પોતાનો નિજી સ્વાર્થ સમાજ મૂકી દે ને અને પોતાના કર્મ અને ધર્મને લઈને હાલે ને એટલે બધા સરળ ઉપાયો બની જાય.